નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube education platform પર હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ધોરણ સાત વિષય ગણિત ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર એક નો ભાગ નંબર ચાર, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં પ્રશ્ન નવ અને દસ જોવાનો છે. અગાઉના વિડીયોમાં આપણે ત્રણ ભાગ ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. જો ન જોયા હોય તો એના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકો છો. બરાબર છે? આ વિડીયોને લાઈક કરો, જે વસ્તુ તમને સમજાઈ ગઈ હોય તે કોમેન્ટ કરો, ન સમજાણી હોય તો કોમેન્ટ કરો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ આ વિડીયો શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બરાબર છે ને? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો પ્રશ્ન નંબર નવ. શું કહે છે પ્રશ્ન નવ? એક પરીક્ષામાં સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ અને ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવ્યા. સાચો જવાબ આપો તો પાંચ ગુણ, ખોટો જવાબ આપો તો માઇનસ બે ગુણ. તો નીલાએ પાસઠ ગુણ મેળવ્યા. નીલાએ કેટલા ગુણ મેળવ્યા? કુલ ગુણ પાસઠ મેળવ્યા. જો તેના પંદર પ્રશ્નો સાચા હોય તો તેના કેટલા જવાબ ખોટા છે? તેના કેટલા જવાબ ખોટા છે જોઈએ. બરાબર? ચલો સરસ મજાની રીતે આ દાખલો સમજવાનો છે. એકદમ વ્યવસ્થિત સાચો સચોટ દાખલો શીખવાનો છે. રેડી છે? આ મેથડ થોડીક લાંબી લાગશે પણ આ મેથડ તમારા માટે કામની છે. ઓકે, ચાલો તો જોઈએ સાચા જવાબ માટેના ગુણ. સાચા જવાબના ગુણ બરાબર કેટલા છે? પ્લસ પાંચ ગુણ. રેડી? ખોટા જવાબના ગુણ બરાબર માઇનસ બે ગુણ. રેડી? સાચા જવાબ આપે તો પાંચ ગુણ, ખોટો જવાબ આપે માઇનસ બે ગુણ. આ કદાચ પરીક્ષામાં ન લખો તમારે તો ચાલે, પણ હું એમ કહું કે તમારે સ્વાધ્યાય પોથીમાં જગ્યા ઓછી હશે ને એટલે તમને એવું લાગતું હશે કે સર અમારે કેમ સમાડવું, પરંતુ તમારા પરીક્ષાની અંદર તમારી પાસે તો પુરવણી આવવાની છે, એમાં તો ફિક્સ જગ્યા નથી. તો પુરવણીની અંદર લખવા માટે આ પદ્ધતિથી લખો તો ખૂબ સારું. બરાબર છે? ચાલો તો જોઈએ કુલ ગુણ. નીલાએ મેળવેલ કુલ ગુણ કેટલા છે? પાસઠ. તો નીલાએ મેળવેલ નીલાએ મેળવેલ કુલ ગુણ બરાબર પાસઠ ગુણ. કુલ ગુણ કેટલા છે? પાસઠ ગુણ. બરાબર છે. ચાલો તો આગળ જોઈએ આપણે. નીલાએ કેટલા પ્રશ્નોના જવાબ સાચા આપ્યા? પંદર પ્રશ્નોના સાચા જવાબ આપેલા છે. કેટલા પ્રશ્નોના? પંદર પ્રશ્નોના સાચા જવાબ આપેલા છે. તો સાચા જવાબના કુલ ગુણ આપણે શું મેળવવાનું છે હવે? સાચા જવાબના સાચા જવાબના કુલ ગુણ બરાબર સાચા જવાબના કુલ ગુણ બરાબર એક જવાબ સાચો આપે તો કેટલા ગુણ? પાંચ ગુણ. અને કેટલા સાચા જવાબ આપેલા છે? પંદર પ્રશ્નો સાચા આપેલા છે, પંદર જવાબ સાચા આપેલા છે. તો પંદર પ્રશ્નોના સાચા જવાબ માટેના કુલ ગુણ કેટલા થાય? પંદર ગુણ્યા પાંચ. પંદર ગુણ્યા પાંચ. શા માટે? એક પ્રશ્ન સાચો આપ્યો તો પાંચ ગુણ, તો પંદર સાચા આપ્યા તો પંદર પંચા પંચોતેર ગુણ. કેટલા ગુણ? પંદર પંચા પંચોતેર ગુણ. ચાલો હવે આપણે આગળ જઈએ. જો આપણી પાસે સાચા જવાબના ગુણ તો આવી ગયા, સાચા જવાબના કુલ ગુણ આવી ગયા. આપણે અહીંયા મેળવવાનું છે ખોટા જવાબ. કેટલા જવાબો ખોટા છે તે મેળવવાનું છે. તો એની માટે આપણે પેલા ખોટા જવાબના ગુણ મેળવી લઈએ. કુલ કેટલા ગુણ છે ખોટા જવાબના તે મેળવીએ. તો ખોટા જવાબના ખોટા જવાબના કુલ ગુણ બરાબર, તો ખોટા જવાબના કુલ ગુણ બરાબર શું થાય? તો નીલાએ મેળવેલ કુલ ગુણ કેટલા છે? પાસઠ. નીલાએ મેળવેલ કુલ ગુણ કેટલા? પાસઠ. માઇનસ એમાંથી બાદ કરી દેવાના સાચા જવાબના કુલ ગુણ. ટોટલ હોય એમાંથી સાચું બાદ કરી દો એટલે કેટલા મળશે? ખોટા જવાબ વાળું. તો પાસઠ માઇનસ પંચોતેર, આનો મતલબ શું થાય? ખોટા જવાબના કુલ ગુણ બરાબર મેળ નીલાએ મેળવેલ કુલ ગુણ માઇનસ સાચા જવાબના ગુણ, સાચા જવાબના કુલ ગુણ, ખાલી ગુણ નહીં, કેટલા? કુલ ગુણ. જો આપણે મેળવેલા છે સાચા જવાબના કુલ ગુણ, રેડી? તો બરાબર પંચોતેર માંથી પાસઠ જાય, દસ વધશે, પણ મોટા પદની નિશાની કેવી છે? માઇનસ, એટલે માઇનસ દસ ગુણ. કેટલા વધશે? માઇનસ દસ ગુણ. બરાબર. ચાલો આગળ આપણે જોઈએ. હમ સર અહીંયા તો ખોટા જવાબના કુલ ગુણ વાળું ને એ તો બધું અમને મળી ગયું. ઓકે, તો માઇનસ દસ ગુણ છે, કુલ માઇનસ દસ ગુણ છે ખોટા જવાબના. તો આપણને ખબર છે ખોટા જવાબ અને એની સામે ગુણ. ખોટા જવાબ અને એની સામે ગુણ. એમ ન કરો તો બે અલ્ટરનેટ લખી નાખો. ચાલો આમને સામને લખીને એટલે એકદમ સરસ મજાનું સિમ્પલ ફોર્મમાં સમજીએ. એક ગુણ બરાબર ખોટા જવાબની સંખ્યા. તો વિચારો, હા, ખોટા જવાબની સંખ્યા જો માઇનસ બે ગુણ હોય, કેટલા ગુણ? માઇનસ બે ગુણ હોય ત્યારે કેટલા ખોટા જવાબ કહેવાય? એક ખોટો જવાબ કહેવાય. ત્યારે કેટલા ખોટા જવાબની સંખ્યા છે? એક. જોઈએ જ લખ્યું છે કે ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ. આપણી પાસે ખોટા જવાબના ગુણ કેટલા છે? ખોટા જવાબના કુલ ગુણ માઇનસ દસ છે. તો માઇનસ દસ કેટલા? તો ત્રિરાશિ મૂકીને આપણે ગણી શકાય દાખલો કે માઇનસ દસ ગુણ્યા એક આખાના છેદમાં માઇનસ બે, આખાના છેદમાં માઇનસ બે, માઇનસ માઇનસ ઉડી જાય, દસ ની જગ્યાએ પાંચ દુ દસ, બે બે ઉડી જાય, તો બરાબર કેટલા થાય? પાંચ પ્રશ્નો. તો આના જવાબમાં આપણે લખવું હોય તો લખી શકાય કે આમ નીલાએ પાંચ જવાબો, પાંચ પ્રશ્નોના જવાબ, પાંચ પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા છે. રેડી? આ પાંચ પ્રશ્નોના જવાબ એ જ આપણો જવાબ છે. સમજાણી વાત? જો પંદર પ્રશ્નો સાચા એટલે પંદર પંચા પંચોતેર, પાંચ પ્રશ્નો ખોટા એટલે પાંચ દુ દસ, કુલ પંચોતેર માઇનસ દસ એટલે પાસઠ ગુણ. નીલાએ મેળવેલા કુલ ગુણ પાસઠ હતા. આવી ગયા. રેડી છે? એકદમ સરળ ને સિમ્પલ આપણે ફોર્મેટમાં દાખલો ગણ્યો છે. હજી લેન્ધી થાય પણ આપણે કરવો નથી, શોર્ટકટ બને એટલું આપણે રાખીશું દાખલો, બરાબર છે? પણ બધા મુદ્દા આવી જતા હોય. કદાચ તમને પરીક્ષામાં ઈચ્છા થાય તો આની જગ્યાએ હજી એક લાઈન વધારે લખી શકાય કે ખોટા જવાબના કુલ ગુણ બરાબર મેળવેલ કુલ ગુણ માઇનસ સાચા જવાબના કુલ ગુણ. એ એક વિધાન ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. જોઈએ ચાલો નેક્સ્ટ. તમારા માટે ધોરણ ત્રણ થી બાર માં ભણી રહ્યા છો, તમે તો સાતમામાં છો ને, તો તમારા ધોરણ સાત માટે અતિ ઉપયોગી એવી સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર તમારી માટે અવેલેબલ છે. તો આજે જ ખરીદી લેજો. પીડીએફ અને પીપીટી સ્વરૂપમાં અવેલેબલ છે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર.
બરાબર છે? એપ્લિકેશન પર પીડીએફ પણ અવેલેબલ છે, તમે મેળવી શકો છો. સર, એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ બધી જ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફરી એક વખત જઈને શાંતિથી જોઈ લેજો. રેડી? જે નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ. એક બહુમાળી મકાનની ઊંચાઈ એકસો નેવું મીટર છે તથા તેનું ભોયરું દસ મીટર ઊંડું છે. એક લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપતી હોય, પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપતી ધાબાથી ભોયરામાં જતા કેટલો સમય લેશે? વિચારો કે આ બહુમાળી બિલ્ડિંગ છે, આ એનું ધાબુ છે, આ એનું શું છે? ધાબુ છે. અને બહુમાળી બિલ્ડિંગની ઊંચાઈ કેટલી છે? એકસો નેવું મીટર. આ તમારી મુખ્ય જમીન થઈ. શું થઈ? મુખ્ય જમીન. જમીન જમીનથી ઉપર બહુમાળી બિલ્ડિંગ છે એકસો નેવું મીટરની. જમીનથી નીચે ભોયરામાં, જમીનથી નીચે ભોયરું કેટલું છે? દસ મીટરનું છે. આ ભોયરું છે. રેડી? તો જેમ જમીનથી નીચે જશે એટલે અંતર કેવું થશે? માઇનસમાં જાય. અંતર કેવું જાય? માઇનસમાં જાય. રેડી છે? કેવું થઈ જાય? માઇનસ દસ મીટર. આ માઇનસ નિશાની શું બતાવે છે? કે જમીનથી નીચેના ભાગમાં છે, જમીનથી નીચેના ભાગમાં જઈ રહ્યું છે. રેડી વાત? ચાલો દાખલો સમજવાનો પ્રયત્ન કરી લેજો. ઓકે, લિફ્ટનું પ્રારંભિક સ્થાન, લિફ્ટનું પ્રારંભિક સ્થાન ધાબા ઉપર છે, એટલે જમીનથી કેટલા મીટર ઉપર છે? એકસો નેવું મીટર. હું તમને જે શીખવાડું છું તે ઓરિજિનલ મેથડ છે, સાચી મેથડ છે ગણિતની, સમજજો. આ માઇનસ નિશાની જે છે તે જમીનથી નીચે જતું દર્શાવે છે. અને જ્યારે પણ તમારે કોઈ પણ બે સ્થાન વચ્ચેનું અંતર મેળવવું હોય, એનો મતલબ થાય તે બે સ્થાન વચ્ચેનો તમારે તફાવત મેળવવાનો. ધારો કે એમ કીધું કે અમદાવાદથી સુરત વચ્ચેનું અંતર કેટલું, તો તમે અમદાવાદથી સુરત વચ્ચેના અંતરમાં તમે તફાવત મેળવશો, અહીંથી એટલું થાય એટલું થાય, બરાબર છે? એમ કહું કે મારી ગાડી ત્રણ હજાર કિલોમીટર ઓડોમીટર છે, આપણું ઓડોમીટર આવે, જેમ આપણું ટુ વ્હીલર ચલાવીએ ચલાવીએ કે ફોર વ્હીલર ચલાવીએ તો એની અંદર એક આપણને મીટર આપેલું હોય, એની અંદર આંકડાઓ બતાવે, એ આંકડાઓના બતાવતા મીટરને ઓડોમીટર કહેવાય. અને એની અંદર જો એમ બતાવે કે ત્રણ હજાર કિલોમીટર ચાલેલી છે મારી ટુ વ્હીલર ઓલરેડી, અને હું બે દિવસ ટુ વ્હીલર ચલાવું અને ત્રણ હજાર પાંચસો કિલોમીટર ચાલી જાય છે, તો આ ત્રણ હજાર પાંચસો કિલોમીટર અને ત્રણ હજાર કિલોમીટર આ બેનો તફાવત લઈશ ત્યારે જ તો મને ખબર પડશે કે મારી ટુ વ્હીલર કેટલા કિલોમીટર ચાલેલી છે. તો ખબર પડે કે પાંચસો કિલોમીટર ચાલેલી છે, કારણ કે આપણે પાંત્રીસો માઇનસ ત્રણ હજાર કર્યા છે, બરાબર? એવી જ રીતે અહીંયા પણ આપણે તફાવત લેવાનો થશે. ચાલો, લિફ્ટનું પ્રારંભિક સ્થાન એટલે અહીંયા એકસો નેવું મીટર, લિફ્ટ અહીંયા છે. લિફ્ટનું અંતિમ સ્થાન, લિફ્ટનું અંતિમ સ્થાન જમીનથી નીચે ભોયરામાં દસ મીટર. શું કીધું? તેનું ભોયરું દસ મીટર ઊંડું છે, એટલે જમીનથી નીચે દસ મીટર ઊંડું, એટલે જેમ જમીનથી નીચે જશે એની નિશાની માઇનસ થશે ભાઈ. કેટલું થશે? માઇનસ દસ મીટર, માઇનસ દસ મીટર. રેડી છે? તો લિફ્ટે કાપેલું કુલ અંતર મેળવીએ. લિફ્ટ એ કાપેલું કુલ અંતર, લિફ્ટ એ કાપેલું કુલ અંતર બરાબર, ખાલી કાપેલું કુલ અંતર લખો તો ચાલો, લિફ્ટ એ કાપેલું કુલ અંતર લખો તો ચાલો, બરાબર? તો આપણે અહીંયા તફાવત લેવાનો. ઓકે, તો એકસો નેવું માઇનસ માઇનસ દસ, એકસો નેવું માઇનસ માઇનસ દસ બરાબર એકસો નેવું માઇનસ માઇનસ પ્લસ દસ બરાબર બસો મીટર. કેટલું થશે? બસો મીટર. મતલબ કે લિફ્ટ ધાબાથી લઈને ભોયરા સુધીમાં ટોટલ કેટલા કિલોમીટરનું અંતર કાપશે? બસો મીટરનું અંતર કાપશે. એટલું બસો મીટર, યાદ રાખજો. ઓકે, ચલો હવે જોઈએ કેટલો સમય લાગે તે. તો અહીંયા કીધું છે કે પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપે. રેડી છે? તો અહીંયા અંતર અને સમય છે આપણી પાસે. અંતર, સમય. દસ મીટરનું અંતર કાપવા માટે કેટલો સમય લાગે? પંદર સેકન્ડ. આપણે કાપવાનું છે કુલ કેટલા મીટર? બસો મીટર. તેથી બસો મીટર બરાબર કેટલી સેકન્ડ? તો આની ગણતરી દર્શાવીએ. બસો ગુણ્યા પંદર, બસો ગુણ્યા પંદર છેદમાં દસ, આ જે દસ છે તે છેદમાં આવશે દસ, મીંડું મીંડું ઉડી જશે. પંદર ગુણ્યા વીસ, તો પંદર દુ ત્રીસ, અને હજી લાગે એક મીંડું, કારણ કે પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, અને હજી દસ સાથે ગુણાકાર બાકી એટલે ત્રણસો સેકન્ડ. કેટલી સેકન્ડ થશે? ત્રણસો સેકન્ડ.
અને ત્રણસો સેકન્ડ બરાબર કેટલો સમય, કેટલી મિનિટ? ત્રણસો સેકન્ડ બરાબર કેટલી મિનિટ થાય? પાંચ મિનિટ થાય. ત્રણસો સેકન્ડ બરાબર કેટલી થાય? પાંચ મિનિટ. શા માટે? ત્રણસો ભાગ્યા સાઠ એટલે આપણું આ ફરી જશે મિનિટમાં. ગમે ત્યારે સેકન્ડને મિનિટમાં ફેરવવી હોય તો સાઠ વડે ભાગવું પડે. અહીંથી ઝીરો ઝીરો ઉડી જશે, ત્રીસની જગ્યાએ છ પંચા ત્રીસ, છ છ ઉડી જાય, તો આપણો જવાબ વધશે પાંચ મિનિટ. કેટલો વધશે? પાંચ મિનિટ. તો અંતમાં જવાબ લખવો હોય તો આપણે સરસ મજાનો જવાબ લખી શકાય કે લિફ્ટને લિફ્ટને ધાબાથી ભોયરામાં જવા માટે, આમ લિફ્ટને ધાબાથી ભોયરામાં જવા માટે પાંચ મિનિટ લાગશે. કેટલી મિનિટ લાગશે? પાંચ મિનિટ લાગશે. આ આપણો જવાબ. રેડી? કદાચ છેલ્લી લાઈન ન લખો અને પાંચ મિનિટના બોક્સ બનાવી દો તો પણ જવાબ આવી જાય, સાચો જ છે. રેડી? ત્રણસો સેકન્ડ પણ જવાબ સાચો જ છે. ક્લિયર? ઓકે, તો પાંચ મિનિટમાં લિફ્ટ નીચે ઉતરી જશે. આ એક આકૃતિ તમારે યાદ રાખવાની છે. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, ધોરણ સાત ના ગણિત માટેનું અદ્ભુત બેચ, જોરદાર બેચ, મજેદાર બેચ એટલે પોટેટો બેચ. ગણિતને સરળ બનાવવાનું, સહેલું બનાવવાનું, ઇઝી બનાવવાનું, ઝડપથી આવડી જાય તેવું બનાવવા માટેનો બેચ એટલે પોટેટો બેચ. આ બેચ આખા વર્ષ દરમિયાન તમારી માટે રેકોર્ડેડ રહેશે. Chapter wise live doubt session આવશે, વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે, એમસીક્યુ ટેસ્ટ મળી રહેશે અને બીજું ઘણું બધું મળશે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. કયો નંબર કીધો? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ કરો અને આજે જ ખરીદો માત્ર ચારસો નવ્વાણુંમાં પોટેટો બેચ. તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. ગુજરાતની સૌ પ્રથમવાર સૌથી મજાની બેચ એટલે પોટેટો બેચ. જજો હો, ગણિતનો આવો અદ્ભુત લાવો લેવાનો રહી ન જાય. નેક્સ્ટ, thank you. અહીંયા આપણા પ્રશ્ન નંબર નવ અને દસ નું સોલ્યુશન પૂર્ણ થાય છે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો, મળીએ નેક્સ્ટ સોલ્યુશનમાં.